વડોદરાની લાઈફલાઈન ગણાતી સયાજી હોસ્પિટલમાં હવે હાડકાના ઓપરેશન હાઈટેક બનશે. MGVCL દ્વારા CSR પ્રવૃત્તિ હેઠળ અદ્યતન C-Arm machine અર્પણ કરવામાં આવ્યું છે. અત્યાધુનિક C-Arm મશીનથી સચોટ રીતે હાડકાના ઓપરેશન થઈ શકશે. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ આ પહેલને બિરદાવી છે. આ મશીનથી માત્ર ડોક્ટરોનું કામ સરળ નહીં થાય, પણ ગરીબ દર્દીઓને ખાનગી હોસ્પિટલ જેવી સચોટ સારવાર તદ્દન મફત મળશે. સાંસદ દ્વારા ખાનગી એકમોને જાહેર સેવામાં જોડાવા અનુરોધ કરવામાં આવ્યો હતો.
જે પ્રકારે આરોગ્ય ક્ષેત્રે વડોદરાની અંદર સુવિધાના એક પછી એક સોપાન ઉમેરાઈ રહ્યા છે, ત્યારે એસએસજી હોસ્પિટલની અંદર પણ આજે ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટ અને રેડિયોલોજી ડિપાર્ટમેન્ટ અંતર્ગત એમજીવીસીએલના સીએસઆરના હેઠળ એક ઇનિશિયેટિવના અંતર્ગત આજે આપણને સીઆર્મ મશીન અને સોનોગ્રાફીના મશીનનું આજે ડોનેશન પ્રાપ્ત થયું છે. હું માનું છું કે બંને મશીનોના લીધે જે આરોગ્યની સારવાર છે એમાં આધુનિકતાનો ઉમેરો થશે. અને મેં હમણાં જ આપણા ઓર્થોપેડિક જે ડિપાર્ટમેન્ટ છે એમના વડા ડૉક્ટર માથુર સાહેબ પાસે તેનો ડેમો પણ જ્યારે લીધો ત્યારે એમાં કહેવામાં આવ્યું કે ઓપરેશનનો પણ ટાઈમ એ 25% જેટલો ઓછો થઈ જતો હોય છે. ત્યારે હું માનું છું કે આ એક ખૂબ સારી બાબત છે એમજીવીસીએલને સમગ્ર વડોદરાના અને જ્યારે મધ્ય ગુજરાતના તમામ દર્દીઓ અહીંયા આવતા હોય ત્યારે મધ્ય ગુજરાતના તમામ જે દર્દીઓ છે એમના વતી હું એમનો આભાર માનું છું. અને આવા જ પ્રકારે સીએસઆર ઇનિશિયેટિવ હેઠળ વડોદરાની બીજી પણ બધી કંપનીઝને હું અપીલ કરું છું કે આપ આવો અને મોટી સંખ્યામાં આવી હોસ્પિટલો કે જે અગણિત દર્દીઓની સેવા કરી રહ્યા છે અને દિવસ રાત આપ જુઓ કે કેટલા લર્નેડ અમારા બધા રેસિડેન્ટ ડૉક્ટર્સ હોય કે પ્રોફેસર્સ હોય, એ લોકો અત્યારે એસએસજી હોય કે જીએમઈઆરએસ હોય એમાં દર્દીઓની સેવા કરી રહ્યા છે. ત્યારે એમને આ પ્રકારે આપ હેલ્પિંગ હેન્ડ આપશો તો હું માનું છું કે તેઓ અત્યારે જે કરી રહ્યા છે એના કરતાં 10x સારું કામ કરશે.
સાહેબ, આજે એક નવો એક ઉમેરો થયો, સુવિધાઓ વધુ સારી બનશે.
નવો તો નહીં કહું એને, એડિશનલ ઉમેરો થયો, જેની ગરીબ દર્દીઓને ખૂબ જ જરૂર છે.
જી, એબ્સોલ્યુટ સર.
આજે સીઆર્મ આઈઆઈટીબી જે ઇમેજ ઇન્ટેન્સિફાયરનો આજે જે ઓનરેબલ મેમ્બર ઓફ પાર્લિયામેન્ટ હેમાંગભાઈએ જે લોકાર્પણ કર્યું, એનાથી અમારો ઓપરેટિવ ટાઈમ હજી ઓછો થતો જશે, so we'll be able to serve more in less time. બીજું, જે આરઆઈસીયુમાં યુઝ થતા નવા ટાઈપના સોનોગ્રાફી મશીનનું પણ લોકાર્પણ થયું છે. I congratulate the head of department, Doctor Sisodia, કે he will put it to optimum use for maximum patients who are underprivileged and can't afford private. That is our aim, to serve maximum the underprivileged sections of the society.
કયા પ્રકારના દર્દીઓ માટે આ મશીન ખૂબ ઉપયોગી જોવા મળે?
સ્પેશિયલી આ મશીન યુઝ થાય ફ્રેક્ચર ફિક્સેશન માટે, જેમાં પહેલાં આપણને ટેન્ટેટિવલી ફ્રેક્ચર ફિક્સ કરીને એનો અંદર ઓપરેશન થિયેટરના અંદર એક્સરે લેવો પડતો હતો. પછી એક્સરે ફિલ્મ ડેવલપ કરીને કે અમુક વસ્તુ જેવી રીતે ગાઈડ વાયર એ પ્રોપર ડાયરેક્શનમાં ગયું છે કે નહીં, એના લીધે એના માટે એક ઓટીમાં ડાર્ક રૂમ પણ નાનું સ્થાપિત કરવાનું થતું હતું. પણ હવે આ મશીન દ્વારા directly under continuous visual imaging અમે જોઈ શકીએ, તો the operative time is decrease by a significant amount. તો એ જ જે 4 કલાકમાં પહેલાં અમે 5 કે 6 દર્દીઓ મેજર સર્જરીઝના ઓપરેટ કરી શકતા હતા, હવે I think we can operate 10 to 15. Will make that difference. And I'm really thankful to top class 1 officers of MGVCL who have initiated this CSR process, which has been put to Lokarpan by Honorable Member of Parliament. Thank you very much.
Thank you.